ધ્રાંગધ્રાના જસમતપુર નજીક કેનાલમાં બે વ્યક્તિ ડૂબ્યા હોવાની આશંકા, શોધખોળ ચાલુ. ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામના નજીક એક શંકાસ્પદ ઘટના સામે આવી છે. નર્મદા બ્રાન્ચ કેનાલમાં બે વ્યક્તિઓ ડૂબી ગયા હોવાની માહિતી મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ, સ્થાનિક લોકો દ્વારા કેનાલમાં બે વ્યક્તિઓ ડૂબ્યા હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જેના આધારે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ Dhrangadhra fire brigade તેમજ સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી અને કેનાલમાં સઘન શોધખોળ હાથ ધરવામાં આવી છે. ફાયર ટીમ દ્વારા બોટ તેમજ આધુનિક સાધનોની મદદથી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ રાખવામાં આવ્યું છે. હાલ સુધી ડૂબેલા વ્યક્તિઓની ઓળખ અંગે કોઈપણ સ્પષ્ટ માહિતી મળવાપાત્ર નથી, જ્યારે ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા છે. હાલ તો ફાયર રેસ્ક્યુ ટીમ દ્વારા ડૂબેલા વ્યક્તિઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, Surendranagar.